કેટલી ટાળ પડે છે જો, પણ હમુદો સાલી તો સા પીવરાવે છે, અત્યારમાં સા પીવરાવે છે. કેટલી ટાળ પડે છે. અને હે ઉતરણ આવે છે અને રત્નોજીને મંગોજીને લાડવા બનાવશે ને ઉતરણના કૂતરોને નાખશી, કેટલું પૂન કરશે. પણ આ જો આ મારો છોકરો જો મને એમ કે છે કે લ્યો બા પાંચસો રૂપિયા ઈવન આલ્યા આવો કહું લાડવા માટે. કદી કદી મને પુણ્યો આમાં આટલી ઉંમરે મારે શો મજૂરી જવું અને શોથી આ મારા સોરી આવી હતી બેટી તે સાદર વળી આલી જઈ. શાનનો ઠરતો તો શાનનો ઠરતો તો અમે વળી સાદર આવી સર વળી ઓઢવા થશે. મારો બેટો બહુ પેલું એ છે હો. ડોમરા બેટા ઓય આય, આ ભાને દવા થઈ રહી છે તે હોજ લ્યો કે તહેવાર બગડશે હજી ખબર નહીં તમને.
હું તો ભા બોલો.
ઓય આય, આ પછી ભાની હોજ લ્યો કે બે હોય કાન. અને તારો બાપો સા ગયો?
દવા પીવા નહીં તમારે બાકી નહીં? તા દવા પી લ્યો. દવા પીતા નહીં પછી ઘેર પડી રહેશે દવા.
અને ગો તારા બાપા કહે કે પેલી ગોળીઓ બીપી વધી જાય છે એની ગોળીઓ હજુ મંગાવો ના તો કે તહેવાર બગડશે ઉતરણ ના તાને.
ના ભાઈ એવું ના કરતા કે મારા અમારે તો ઉતરનો શોખ છે, ઉતરનો શોખ ટપીઓ તમે તો લેવાનો
અને તારા બાપા કહે કે ભાને પૈસા આલો કે પાંચસો રૂપિયા વાપરવા ઉતરણ ના
તારા મારું બાબા છે. હવે તમે ગયા થયા તાર મોટા બે શાંતિ મોટા બે શાંતિ તમે
સમ વાપરવા ના જવું ઉતરણ ના. આમ તો પેલા ચંદુજીને લાલવા બનાવું છું કૂતરો માટે, તે ના હોય તો હું થોડું પૂન કરું થોડું નહીં વળી ઊનનું વળ જીવી જવું તો પાહો ભણ્યો ને વિવાહ વિચાર કરવાના છે.
એ તો મારા બાબા વાંધો હો ના વાત તમારે કેટલો ઓવર થયો? ઓવર થયો ને
વર તો હોવન નીચે પૂરો હજી બાકી છે એસી વર થયો છે.
બાકી છે. મારે બોલાવો
બોલે ચા તો લે હાલો, પણ ફેલ પેલી દવા પાછો ચા બા લાવો.
દવા પીઓ, દવા પીઓ પેલા.
અને તાર બાપો છો હા
એ માવ હા બાપા આવી હેતમ જાય એટલે હેતમ જાય.
હા હા અમે સા બા પોક સા બા પોક
શું થયું?
આ
તડકો સર્યો
આ દવા પીવો કે તારે તમે ચા ચા કર્યા વગર?
તાને. અમે જતા રહું તો ઉતરણ હમણાં હાલ બગડશે તમારી પછી.
પણ બાપા પેલા દવા પી લો પછી ચા આલુ થોડી વાર રહીને હું
નહીં જાઓ
પણ પેટમાં લાય બળસ, રોટલો ખાધો નહીં.
તમને નહીં મોણા આ નહીં પીવા દવા, ચા નહીં પીવો ને તો દવા નહીં પીવા.
હા હા વારોનો શાનનો ટાઢનો બેઠો છું, પણ જો સાપો કાના તો તારી માં સાપો.
એ તો મારે
બાપા પણ પેલા દવા પીવો તમે, પછી હું તમને ચા આલું.
હા હા લાવો બેટા લાવો, હવે તમે
હું
તા એક
લાવો.
પોણી લાય તું
પોઈને તો ડાયરેક્ટ પીયા જતો ગુંટોમાં
ડાયરેક્ટ નહીં પીવાની, પોણી લાય.
હા લાતી
ઘરી આવા દવા ના બાપા આવી છે.
અને તાર બાપા તો જો હા
આ તો આ નોમ લે આ બાપા આવી ગયા
સો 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 જોશું સો જોશે તું તારી બોલો ભોડામ ઢાઈ પેલે નીચે આવશે હમણાં. સો જોશે સો જોશે તી
માં છે માં આ તો
જો કઈ તમે
માં જમવા જોતો
આ તમારો કામ ધંધો નહીં કોઈ? હવારે ઉઠે એવા નેકરી પર બસ.
આ પેલા ભેંસો પાણી પીવાનું, ચાલ લેવા જવાનું, કોણ કરશે બધું?
બેટા
ઘરે ખાવા બનાવવાનું, બાપાને દવા આલવાની. હા,
શાંતિ રાખો, તહેવાર આવું છે, તહેવાર આવું છે, શાંતિ
તું પી લે.
આ છોકરાને ચડાવે તો આખો દાડો જતો રહે ભાઈબંધો અંગાત,
રાખો. તાને
તે માં જવું તે જવું જવું પડે તને ફરવું ના પડે માં
એમને ઘરે ટોકો ઠરતો.
હમ
બે બે.
અને તું એ થોડું સમજ, આ છોકરો પહેરવા આવ્યો છે, આનો જે રખડે છે પછી ખબર પડતી નહીં.
કઈ ના, રેડિયો ચાલુ જ છે, આમ હોજ સુધી બંધ થાય નહીં, આરતી થાય ને.
તાને અમારા છોકરાનું ના હોય તો શોખ જો ને હારી ઠેકોણા પહેરાઈ દઈએ, ગોળે સરાઈ દઈએ. મારી તો આટલી ઈચ્છા છે વળી છેલ્લી.
ચાંદની
હા જો
મને પાંચસો રૂપિયા આલું, પાંચસો રૂપિયા ગુજામ આલું, તે ભાડું કરી અને હારો મોહણો ખોરી લ્યો,
કહું હું પણ મગજમાં તાને કહો. આ જોજો, બોલો,
શું કીધું બેટા?
હારી જગ્યાએ મોહણો ખોરી લ્યો.
જોજો જોજો, બોલાયા
ગાડીમાં તો ગાડીમાં
અને હું એક તો આ તહેવાર આવ્યા છે
એ તો ભાતો જતા રહેવાના છે, અમે થોડા દાડા ટકવાના છે. ઉતરણ મોડી ટિકિટ ફાટી
ભાઈ,
ના ના ભા તમે ના બોલો બા
જવાની છે.
કશું ના, તમે કશું ના બોલો.
ઉતરાણ મોડી મોડી નહીં, પછી પતંગ ઉડાડી દઉં ને મારા જો ઉતરાણ બગાડી ને તો મારા જો ભૂંડો નહીં, મારા ઉતરાણ જાય પછી તમારે ટપકો ટપકો ટપકી જજો.
પછી મારી દો
આ જોજે તારો બાપો શું બોલે છે.
આ જોજો, એમને તહેવાર આવી જાય હમણાં, હમણાં જ ના તહેવાર આવી જાય. ના ના, હમણાં જ આવી જાય બધા.
જો ભાઈ પતંગ નો શોખીન કાયમથી શું, પતંગ ને ભલે મને ખાવા ના મળે ને ત્રણ દાડા તો ચાલે, પણ ત્રણ દાડા પતંગ ઉડાડવાના ગાય ગા.
મારા લઈ આવતા
આ તમારા બાપાને તમને પડી નહીં, પતંગોની પડી હે. ના ના, બીમાર હે ઘરે.
કાલે કાલે તો આ બોયોમાં ત્રણ ઓળી સિલાઈ મરાઈ, આમ ખેંચું તો આમ ફાટી ના જાય બગલોમાંથી.
આ બધા કોક શરમ કરો, શરમ કરો કોક.
ભલે પેલા પેલા ગોદરા હેઠળ પૈસા પડે યાર, જે હું તો ના હોય તો પેલા જોઈ આવું કોઈ દોયડી સીવી આવે ને સીવી નહીં.
પણ તમને શરમ નહીં આવે? બાપા ઘરે બીમાર હ, હું તહેવાર તહેવાર કરો હો.
રાતી હા સર્યો તો,
તે નહીં કોઈ નવાઈ ના બીમાર વાત કરીશ, નવાઈ ના બીમાર થોડા પડે.
રાતી હા સર્યો તો હારું થયું, બેહી ગયો કે હાલ ટપકી જોત રાતી રાતી.
ચાલુ કરશે બધા રેડિયા મારા બેટા તો
હા
હે રાતે જાય તો રાતે
શું કરવાનું, શું કરો બાપા?
હા રાતી હા સર્યો તો
હે તે ભાઈ એવું થયું.
જતો રથ પણ રહી ગયો તો બેહી ગયો. હા
તું પોણી લઈને આલ ને, પોણી લઈને આલ ને. ના ના, દવા ચાલુ હું હેડ.
અરે આવ
બેટા બેટા
કોઈ ના કશું થાય નહીં, આ ગેડાં કોઈ થાય
લાય પોણી ફટાફટ.
કોણી રાય.
નહીં, કોઈ થાય એવું નહીં.
લ્યો પાણી
એમને નાટક આ મારા પેલા દોયડીના પૈસા આલવા પડે છે કીમો,
શું થયું
તમે બંધ થજો. ના ના,
દોયડીના પૈસા આલવા પડે છે મો.
હોથી ને
તહેવાર ના વારે તમારે આવી જાય તો તમારે એકલા ના આયા, બીજા કોઈ ના આયા નહીં.
હા સરસ સુબાનું બેટા. હા તો બેટા હું કેવું છે, મારા જીવતા જીવ છોકરો પહેરી જાય તો સારું, એટલો અવસર જોઈને જાઉં.
તમે શાંતિ રાખો બાપા, હુઈ જજો તમે. ટેન્શન લીધા વગર તમારા છોકરા તો કોઈ પડી નહીં.
મારા છોકરાનું હું પહેણાયો, તમે મને પહેણાયો સર, મોમ એને પહેણાયો, તમારે કોઈ જોવાની જરૂર નહીં.
આ જો કે તમને આવરા હતા અને અમે ઉછેરીને મોટા કર્યા છે, અમારું મન જોનો છે, તમે અત્યારે અમનું હમાતો છો.
આ રાગ રાગ માથામાં બાલ જતા રહ્યા, આમાં આ મૂછો ને દાઢીએ જઈ અને એમની શેલી શેલી આમાં બુદ્ધિ થઈ. બસ બોલ બોલ, હું આખો દાડો કરો સ્ટેશન વગર ના રહ્યા.
આ જો કે તમારા મોઢામાં દોત આવ્યા છે, અમારા દોત પડી ગયા છે, અમે તમારે બોલવાનો વારો આવ્યો છે બેટા. દુઃખ ઘણું જોયું છે.
અરે તને લગી રે શરમ નહીં આવતી? પેલી મા બાપડી આખો દાડો ચાર વાટી વાટીને હા નીકળી જાય, ફટ દઈને બાપાને ઘેર
તે નવાઈ કરી કોઈ તહેવાર જો એક કે તહેવારમાં હું આવું મારા બાપાને ઘેર એમ કે આ ઉત્તરાયણના તહેવારમાં તો આવવાનું એટલે આવવાનું. મારા ભાઈને મારા પહેલેથી શોખ અને એમાંય આ ફેરી તો હું મારો ભાઈ જવાના સુરત, પેલો સુરતી માજા કે કા ઈ લેવા જવાનો હો અમાર.
લેવા જવાનો હો તે પણ હું ના પાડું તહેવાર કરવાનું. તહેવાર કરો પણ એક દાડા પહેલા આવવાનું હોય, કોઈ ચાર ચાર દાડા અગાઉ ના આવવાનું હોય.
એ બે ત્રણ દાડા અગાઉ જવાનું છે. મીન મારા ભાઈએ નક્કી કર્યો કે સુરત રાતો રાત બે ભાઈ બુન બસમાં બેસીને સુરત, અને સુરત થી જે સુરતી દોરી લાવી મારા ત્યાં એ કાપો છે એવું કરવાનું અમાર ભાઈ બુન ના. જો ડોહા મગજ મારી ના એક તો જાણો ત્યારે મારા બાપના ઘેર જવાનું એટલે ઝઘડા કરી કરીને જવાનું, તમારે ભેગું આવવાનું નહીં ના પોહાય તો.
પેલી માં ઘેર ગાળે બોલે છે પછી મને,
એ તમારી માં તમાર જેવી ના નાતી. આ મારા બાપા બાપડા કેટલા બીમાર તોય ઉતરાણ તો કરવાની.
પણ હું તો ના પાડું છું.
તા હું કરો છે આના બોલ બોલ કરો આખા રસ્તે
ચાર નહીં શોધતો ચારે નહીં, મા બાપડી તો કે લેવા જ હગે.
ખેતરમાં જો લેવા જાય એટલું તો
વાય છે તાર તો મોટું ઘાસ ભર્યું છે.
તે એટલું તો કરે કોઈ રોજ હું નહીં કરતી. જાણો તાણો બક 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 કરો હતી.
આ લગી રે ખીચડી આલી છે, આટલી ખીચડી થી હું પેટ ભરાય છે, હું પેટ ભરાય છે. હા ગોળીઓ થઈ રહી છે. ડમરા બેટા જો પાણી ભલાવું હાલવા આવું તો એટલું દુઃખ છે, ભગવાન લઈ જાય તો સારું છે આટલી ઉંમરે.
બાપા સારું છે કે?
આવો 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 આવો. બે બે સારું છે, પાણી ભર
સારું છે કે?
ઓય ભાઈ નહીં દેખાતો.
લાવજો, પાણી ભર લાગે, મને કોઈ પાણી આવતું નહીં.
પાણી પીવું હે?
મજામાં છો કા?
માર ભાઈ જો ભાભી,
એ ઘરમાં છો.
ભાઈ
ડોમરા
લે આ વાટકો થોડો આમ છે રમેલો.
ભાઈ ભાઈ આ ભાઈ આવો
ભાઈ
બાબા બાબા ભાઈ આવો, ભાઈ આવો, ભાઈ આવો, ખોટું બહાર આવો જલ્દી ફટાફટ.
મારી ભૂલ આવી. આમાં હાલ પુરાણ ગોળી ઉડી છે પાછી હમણાં. હું કા આટલી બધી ભલે પતંગ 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 નું કરશું?
ના ઉડું તારી બુનું વાપર લે. હું કહું હા પતંગ તો હું હું છોનો મોનો પૈસા હાચવીને રાખ્યા તા કે
હમ
બેટા બે બધા બે.
પાંચ હજાર રૂપિયા એ લઈને આવ્યું પતંગ ને ફિરકી ને આ પિલાર તો હે ને તે સુરત ની બસ બુક કરાવી, આપણે સુરત જવાનું, ફિરકી લેવો ઓવો દોરી લેવા.
દોરી લેવા દોરી સુરતે મોજા.
અને પછી તો હું ફિરકી પકડે તું કાપજો હો મોમ.
આ જોજો જોજો સેવી વાતો મંડાય છે.
ઓકે
આ ભાની કોઈ ખબર લે છે?
કોઈના હું બોલે ખરી આઈ?
કોઈને કોઈની કોઈ પડી નહીં.
અમે આ પાભળા છે આમ બાપાને તો પૂછ હારું છે કે નહીં, એમને હું મંડાઈ ગયો છો ભાઈ બુન બે.
બાપા હારું
જોઈએ છે, વિચાર કરશે વાયરો છે બાદ છે એ બાજુ ઉડાડી ફાવા
નહીં ભાની કોઈને ફરી નહીં ભા જતા રહે ઘૂસ કોઈ.
જતા રહો છે ના વારો ના તો ખાટલામાં બેઠા છો, શું જતા રહો છો?
શીખર
પણ તમા તમારા બુનને ખબર ના પડે કે આઈ ખબર લે.
એમને એમ જતા રહેશી
બે દાડાથી ગોળીઓ થઈ રહી છે પણ ગોળીઓ લઈ આવતા નથી.
તે તો આલજે લે રૂપિયો આલજે લે, પેલા ગલ્લેથી પેલા સુહવાન ગોળીઓ લઈ લોલીપોપ
તે બાપા
લા
કે આલો ગોળીઓ થઈ રહી છે ગોળીઓ.
બાપા તે હું કે હા ડોક્ટર
ડોક્ટર તો કોઈ કહેતો જ નહીં.
પણ હુઈ રહેતા હોય તો પણ હું તો કહું હુઈ રહેતા હોય તો
રિપોર્ટ તો કરાવો, રિપોર્ટ તો કરાવો.
આમાં એક બાજુનો સપોર્ટ નહીં, રિપોર્ટ નો કરવો છે.
સાચી વાત. તે ભાઈ હું તો કહું મેં બસ પેલું ટિકિટ લખાઈ દીધી હ.
બસ બસ તું હોભળ, કેટલા વાગ્યાની છે અને કેટલા વાગે આપણે ટિકિટ નીકળવાની કેટલા વાગે છે?
હા પાંચ હજાર વારની દોરી લાવી હ. હો જ પાંચ વાગે નીકળવાનું હ.
બસ હા તો વેલા સર ખાવાનું બનાવ ફટાફટ, એ લહાણ ફોલ ફટાફટ જાહેર કાઢ્યા ફટાફટ
હેડો અન
બનાવશું.
ફટાફટ બનાય. અમારો નહીં કોઈ આટલામાં તાર કોઈ તારા નજીક ઘરમાં નહીં જવાનું છે, જવાનું તો સુરત,
ભાભી આ લઈ જાઓ કી
ખબર છે.
બાપા.
સુરત શહેર ની દોયડી લાવવાની.
તે પણ હું તો કહું હુઈ રહેતા હોય તો
ઊંઘ બેટા આવતી જ નહીં. હું ઊંઘ
તે ના ઊંઘ આવતા ને તો જોરેથી ઓછો ખુલ્લી રહેતી હોય ને તો આ બે ઢેફો લેવાનો ને બે ઓછો પર મેકી દેવાનો, એટલે ઓછો બંધ રહી એટલે ઊંઘ આવી જાય.
જોજો.
આખી જિંદગીની ઓખો બંધ થઈ જાય.
ના ખંટાતા હોય ના ખંટા મારે ઘેર લઈ જવું.
હું કેવું ભાઈ? ઓવા ચમ મારા ભાઈ નહીં ખંતા એમને મારા ભાઈ રાખો બાપડો. ના ના તમે તમારા માને હાચવો કે તમે હું હાચવતા તમારા બાપાના તાણા વરી.
અને હું હાથું છું આ તો આ માતા બાપ ખાઈ ખોટું બોલીશ યાર,
અને જો મારા ભાઈને કોઈ કેવું નહીં ભાઈ. સાચી વાત પહેલેથી એવાની કોઈ ભાઈ
મોટા કે મફત મોટા કર્યા હું
આખું ગોમ કરે છે હોય છે નવાઈ ના કરે છે.
તાણા વરી.
અમે તો ભગવાને લઈ જાય રોમના ઘેર તો સારું છે કયો.
એ ભાઈ
તમને તો
નહીં જવાનું, હજી તો દોઢસો વર જીવવાનું છે તમાર.
ભાઈ
રથ આવે ને એટલે રમના ઘેર નહીં, તમને તો રાવણના ઘેર મૂકવા આવું પણ હોભરો પેલા પૈસા આલજો મારા. જો બુન ને બેને દોયડી લેવા મારા બસ છે હમણાં લગભગ ખાઈ બઈ નીકળવાનું છે, એટલે પૈસા જો મારે ઉતરણ કરવા.
પાંચ વાગ્યાની
હું જ્યાંથી પૈસા લાવું, હું જ્યાં મજૂરી કરવા જઉં
ભાઈ જબર હાચવીને રાખ્યા તને ચો જ્યાં બધા પૈસો ભેગો કરી.
એ તો હમણાં હમણાં ગમે ત્યાંથી કાઢી, ચિંતા કરે નહીં.
અને હું કહું
મારા પાંચ સાત પણ ખાલી કેવું પડે. લ્યો ખાઈ લે જો
ઓહો માં હેડો
હાલે તમારે ખાવું નહીં?
ખાવાનું તો પછી પેલા નાસ્તો કરો, અમારે તો ચાલશે નાસ્તો કરી લઈએ.
પછી થોડો
ખાવાનું તમે ખાઈ, અમે બે જણા આપણે બે ખાઈ લઈએ.
આમાં તો તો આ સુરતમાં જઈને ખાશું આપણે હોટલમાં.
એ તો કણ સુરતના કોઠા ખાવ સુરતના નાસ્તો હે ને, નાસ્તો મોટો મોટો કરી લઈએ આપણે.
જો તમે જો અમે વાતો કરીએ થોડી વાર.
પેલો બાજરી રોટલા
ખબરો છો
હા
વાટકો પાણી શાક
આ તો હોજે તો મને મારે તો હોજે ઘરમાં મારે તો મને હોજે ગોધાય તો મને છોકરાએ ધોકો મેલ્યો હતા બે બૈડામાં.
હા, પણ તમે ખાલી ખોટા એના કરતી મારે ઘેર આવતા રહેજો, હેડજો હું લઈ જાઉં. ઈકર રેવા હેડો.
ના હોય તો એ લઈ જો કે હું હોય ના હોય પટી જઉં.
હું કહું લેડો ખાઈ લઈએ આપણે, ના હોય
સજો સાથે પા હજી તો કોઈ ઠેકોનું નહીં હોય, હજી તો સુલોનું કશું ઠેકોનું નહીં હોય.
ખાવા.
બેહો વાતો કરો ગમ પોસ દાડાઓજી વાતો કરશો તો યાદગારી રહે બા.
વાત સાચી છે.
આને
મરચું અને કીધું કે પેલું તેલ વધારે વેડીને શેકજે બરાબર, પણ અને તો શીખું લાય કઈ ના આવ્યું છે.
અરે લસણ કેટલું ઓછું નાખ્યું તું.
લહાણે ઓછું હતું કે લે જો આપણે હેડ દે.
અને હું કહું ભાઈ
હા અમે જો મોડું થઈ જાય ને તો કાલ આવશું પાછો બે ભાઈ બુન.
કાલ આવ. આ તો હજી મારા બાપાને હાચવજો,
હા હા સાવજો પાછા.
ઉતરાણ ના બગડે ભાઈ, મને તો બીક લાગે.
તમે હાચવીને જજો.
અમે ભાઈ બુન જોડે હોય એટલે
શું છે ડોમરા, તારે પેલો ફૂદો છે લાવવાનો કહી દે. આવો બોલો.
ઉતરાયણની પડી જાય ને મારા જીવની ની પડી.
ઓમાં કે ઢાલ ને તું ઢાલ ને લઈને ઉડી જોઈ તો તારા પર ઉડાડી જા તને.
આમાં આખા આખા ગામમાં આખા ગામમાં કહેશો કે જઈએ જઈએ જઈએ.
સુરત જવાનું છે શેઠ, સુરત જવાનું છે, નહીં કોઈ કઈ નજીકમાં જવાનું.
ભાઈ હા કાકા તું હા
વાત કરો છો તે.
ગામમાં ઢીંડોરા પીતા પીતા જો બધા કહેતા ભાઈ બોન બે કહેતા કહેતા જો આખા ગામમાં કે જઈએ.
હારું, પણ ભાભી
તાણે હું
આ ભાભી એ બાપા જેવા જ છે.
આયા તાના વળી.
ઓની શીખવણી ઓની શીખવણી.
સાચી વાત.
તમે કોક આમ
આપણે ઈવોના છોકરા પણ આપણે ઈવો જેવા નહીં, હારું હતું.
આ ભાઈ ખાલી છે.
અને તારે કેટલી ફિરકી વાર લાવવાની? હો દોરી ઓ દસ હજાર.
હા દસ હજાર દસ હજાર બાપા જુઓ.
ચમ આવું કરો
બાપા
આ છોકરાને ગોરી હું રોવાન ચાલુ કઈ નાખ્યું છે.
બાપા
શું થયું? બાપા,
ના હું છોકરાને ગોરી
બાપા
એ બાપા, બાપા,
રોવાન ચાલુ કઈ નાખ્યું.
બાપા
એ બાપા, અલે
અરે
હોબરા બાજુ આવો કા.
પોણી લાય કે તો હમણાં પોણી લાય.
સા
બાપા,
આ બાપા બોલતા નહીં,
હા થોડા આગળ
અલ્યા
બાપા બોલતા જ નહીં ને.
કરજો, થોડા આગળ કરજો.
અલ્યા
બાપા પકડજો બધું.
તો ખેંચું
બાપા,
બાપા
બાપા?
એ બાપા, પોણી લાય કે લે.
હવે ફોન લ્યો.
ઉભરે હું પોણી સોટું થોડું.
આ બાપા બાપા શું બોલતા નહીં?
બાપા
કહું જતા રહ્યા કહું છું, જતા રહ્યા જતા રહ્યા કહું છું.
મને લાગે ચક્કર આવી જાય, ખાધું નહીં ને એટલે.
આ તો આ ડોહલો જતો રહ્યો,
તો એવું બોલો ભઈલા તો
તારે મરી ગયા.
જતો રહ્યો. ઉતરાણ બગાડી.
અલા માર તો હું કરું લો, હું તો હરખ અને હરખ કહેવાય ઉતરાણ કરવા આવી હતી તાર ઘેર.
બાપા
એ ભાવ
પણ અત્યારે જે ફાટી પડવાનું આવતું તું ગયા તેમાં અત્યારે ફાટી પડવા મારી ઉતરાણ મારતા પેલો કાળિયો પતંગ ને સટપટી ઓ ખેસ્તર મૂળો એક
બાપા
તાર તો કાળિયા
કાળી ટુકલ ને કોણ
બાપા
પતંગની વાત કરો, ફિરકી લાવવાની હતી સુરત જઈને આપણા.
ડોમરાના બાપા જતા રહ્યા.
સુરત જવાનું એ બધું કે.
તમે જો, તમે જો, બે જણો જો, એ તો અમે બધું અહીં કરીએ છીએ. તમે તાર જો, તમારી ઉતરણ કરો તમે તાર જો.
હા
હેડો નીકળો.
તો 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 હભળો જે થાય ને વિધિ કઈ નાખજો, અમે દોયડી લઈને આવીએ છીએ.
હા હેડી દોડી લઈને આવી અમે.
હા હા જો તમે જો, તમારું ભગવાન સારું કરે, તમે પેલા જો.
જલ્દી આવતા રહો કાલ તો.
આ હમણાં શરમ નહીં આવતી જોજો, આ બાપા મૂકી નાહી જાય જોજો.
કોઈ માણસ મરી ગયો ને મારો આનો નાનો ઉતરણ ની પડી છે.
બાપા
બાપા,
યા
એ બાપા, તો હમણાં લાય ગોદરું બોદરું લેતા વઢારીએ
પતિ ગયા કહું છું. હા સાંજે ગોદું બધું કોઈ નહીં તારું બસ
અને કહેતા હો, કહેતા આજુબાજુ કહેતા બાર બા જતા રહ્યા.
આ અમને ઉતરણ નહીં પડી જો ને, જતા રહ્યા જો ને.
મુવા જવા દે, આપણે બધી વિધિ કરીએ છીએ, હોય જવા દે, એને ઉતરણ ની પડી છે.
હું આવું તમા કહેતા આવું.
જા તું કહેતા આવજે બધા હેઠ ફટાફટ. હેઠ રાજ્ય હું પેલું દૂનું તૈયાર કરું.
કાલ તો પતંગ ને દોયડી લઈને આવતો તો રહું, પણ અલાખોર તો આપણે હે ને પેલો ટેટો ફૂટે ને સસુરી થઈ જાય ને એવી ઉતરાણ કરવી પડશે. ધાબા ઉપર ચડીને આપણે આકોટા તો થાય ના.
બૂમો તો નહીં પડાય કે, એટલે પેલું છોનું મોનું પતંગ ચગાવવું પડશે આપણે તો પહેલા
કોકનો કપાય તો બોલ્યા વગર કાપવાનું, એવો બોબળી બોબળી ઉતરાણ થવાની છે આ વખત તો.
કાપવો પડશે. પણ ભાઈ ઉત્તરાયણ તો કરવી પડે, ઉત્તરાયણ વગર તને ખબર ને તને મને કેટલો શોખ હ.
શોખ શોખ
કરશું કોઈક વિચાર કી
કાલ હો સુધી તો પટી ના જાય બધા આમ તો.
પણ હું કહું,
બાળીએ ખૂટશે ને કાલ હોવા સુધી તો.
હા આપણે પોતા પોતા બધું પતી જશે.
આ બાર દારા ખોટા રાખે છે, બાર કલાક રાખતા હોય તો બધું તહેવાર કરતા ફાવ કે.
હા તારા તો તહેવાર બગાડ. હું કહેતી હતી તને કે બાપા તહેવાર બગાડશે
હમ ગયડા જતા જતા ઉતરાણ બગાડતો જો.
તારા. અને હું તો કેવા કેવા સપના જોયા તા પહેલા
મન તો આજ વિચાર હતો કે લાડવા વાળી ટુક્કર લાવું ને આ છે અડધા ગામમાં લોબી પૂંછડી કઈને અડધા ગામમાં મોકલું અને પછી
પહેલા.
આગી રાખ બોન, હમણાં કુણી વાગશે તો ઉતરણ તારી હાલ બગડશે મારી બધી. ખબર
હા
બોન
હા હું
ગમે તે પણ ઉતરણ તો હારી પોરે આવશે બોન. બાપો તો બાપો આવશે.
દર વર્ષે આવે. ઓવેલા એ તો ના વિચારું, બાપા તો જતા રહ્યા
ઉતરણ આ આ વરસ જ બગડી કે ઉતરણ તો પોરે કરવાનું થાય.
અને બાપા બચારા ચો આવશે?
બાપો જોજે બાપા.